આજે મને એટલો તાવ આવી ગયો છે ને કે વાત જવા દો. આમ જો મારું મોઢું ઉતરી ગયું એવું નથી લાગતું તમને? પણ આ જવા નથી દેતી, મને માનતા પૂરી કરવા નથી જવા દેતી. શું કરવું મારે આને? માનતાનું તો બાનું છે, બરોબર? આપણે ત્યાં મજા કરવા જવું છે. હા, કેવી ભૂર્યું ભૂર્યું હોય એ ત્યાં દીવમાં 31 ડિસેમ્બરે. તો માનાવું છું, જો માની જાય ને તો કામ થઈ જાય, જોતા રહેજો. અને આજે તો છે ને બાટલા ચડાવવા પડે ને એવી પોઝિશન થઈ ગઈ છે મારી. તઈ આ તમને બધાને ખોટું લાગે, હમણાં જો બાટલો શરૂ જ છે અત્યારે. હા, અને એવો હેરાન થઈ ગયો છે ને કે બાટલા જો ચડે છે. તો આ કઈ ખોટી મારી વાતો રમત ન હોય. હા, બાટલા સિરિયસ શું તો આવા રીતે આમ જોવો. હા,
કોણ છે સિરિયસ? હું આઈરા સામે ખેલ હવે.
ખેલની ક્યાં કર્યા, બાટલા મને ચડે છે તો તું જો. આ
બાટલો જુઓ, એનો પાઇપ જુઓ. આમ તમે સોરી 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 સોરી, એમને નાના એવા પાઇપ, આવડા મોટા પાઇપે તો એ બાટલો ચડાવે છે, આવડો બાટલો ચડાવે છે. કેનો ચડે છે ઈ તો જો.
ગ્લુકોઝ નો ડોક્ટરે સાહેબ કીધું ઇમરજન્સી છે કે ફટાફટ બાટલા ચડાવવા જ મળો, તો બાટલો ચડે છે.
આ કેટલામો છે?
આ 17મો. હા,
એમને અહીંયા માથા ઉપર મારે શું લખ્યું છે? હું ગાંડી છું એમ લખ્યું છે ને?
આ હાવ કેવી બાઈ છે, આમ દયા જેવી જાત નથી આને.
એમ નહીં, અહીંયા લખ્યું છે મેં ઉલ્લુ હું એમ.
એમ નહીં, દયા જેવી જાત જ નથી. આ મને આમ જવા નથી દેતી. એમ નથી કહેતી કે બાટલા ચડાવવામાં તમ તારે તમે જી આવો.
છે બોલી માનતા નથી ઉતારી એટલે તમે એટલા બધા બીમાર પડી ગયા, એટલા બધા બીમાર પડી ગયા, આવડો મોટો બાટલો ચડાવવો પડે એટલો બધા.
તો આની પછી તો હવે ઓક્સ ઓલો મોટો બાટલો આવવાનો છે.
ઓહો,
હા, તે
આનાથી મોટા બાટલા નથી આવતા હવે.
અરે મેં મંગાવ્યું છે ઓલા સીએનજી માંથી આખી ખટારો ગાડી મંગાવી લીધી.
છે
ગેસ પૂરી જ લેવાનો છે. ગેસ શું બાટલો ચડાવી જ લેવાનો છે, નકર આમાં છે ને સિરિયસ શું એટલે હો.
અણશક્તિ આવી ગઈ છે બહુ સાહેબને.
અને યાર તમે કમેન્ટ મારો કે જવા દ્યો એમ. અને ઘણા તો મારા વિરોધી છે, હજી એમ કે છે કે નહીં જવા ન દેતા, કે લ્યો ભલા ભલા માણા, હું જાવ એમાં તમને હું વાંધો છે? હારું હારું કયો ને તમ તારે હો. હા, કમેન્ટ મારજો હારી
નહીં નહીં, બધાએ માને જ સપોર્ટ કરવાની છે, બરાબર? સત્યનો સાથ દેવાનો હંમેશા, ખોટાનો સાથ નહીં દેવાનો. આપણને બધાય ખબર છે કે દીવ હું કામ જાવું છે અમુક માણસો, બરાબર?
તો
એટલે બધાએ કમેન્ટમાં કહી દેજો નથી જવાનું, નથી જવાનું, નથી જ જવાનું, બરાબર? અને બે ત્રણ જણાએ જે હા પાડી છે ને કે બેન જવા દેજો, એમ બધાએ કાલે ઈ પલટી મારી જજો અને મારી બાજુ વહી આવજો કે જવાનું તો છે જ નહીં,
એમ બધા આ પાડી દેજો. એમ નહીં, સત્યનો સાથ દ્યો, સત્યનો સાથ દ્યો એમ કે છે, બરોબર?
બરાબર છે? સત્યનો જ સાથ દેવાનો.
મોઢું બંધ. હા, તો એમ નહીં, હું કચરા પોતા કરું તો એ તમે બધા એનું સત્ય ક્યાં વીવું જાય છે? એમ આમ આમ અડીખમ રહેવાનું મારી યારે, તમારે ગભરાવાનું છે જ નહીં. અને બાયુથી બીવાન નહીં, આપણે કઈ એટલું જ થવું જોઈએ. હું 3 દીથી જો ઉપવાસ ઉપર ઉતરી ગયો છું. હા,
તો હમણાં તો હજી જમીન ઊભા થયા.
ઈ જમતો નતો, ખાલી ભોજન ને આમ ઇજ્જત આપતો હતો હું.
હમણાં મજા એ ખીચડી ને શાક ને દૂધ ને બાજરાના રોટલા ને બધું એ ખાઈ લીધું.
તો એ જવા દે ને યાર, એવું શું કરે છો?
એ વાત જ નહીં,
કેવું આમ આવ્યું છે ને કઈ ખબર નથી પડતી. તે આ છાતીમાં દુખે છે, અઘરું થઈ ગયું છે.
એક્ટિંગ ઉપર એક્ટિંગ વધતી જાય છે.
તો હવે છે ને, તો તું જોઈ લેજે, આજથી ઘરના કામ બરના કામ બધુંય બંધ, બરોબર? અને આજથી કામ આ બાટલો નથી ચડાવવો અને હવે જાવું નથી મારે, બરોબર? હવે તમે જોવો મારા દરરોજના ખેલ, તમે જોવો વિડીયોમાં. તો એ આ તો આપણે હારા ત્યાં લગીને હારા હો. હા, બેગડા પછી બહુ અઘરા છે. હવે તમે જોઈ લો, બાટલો નથી ચડાવવો. હા, હવે એવું બાટલો નિરાતે ચડાવી દે. હવે કોને બાટલા ચડે છે ને હવે આપણે જોઈ. હા, આપણને દીવ નો જવા દે. ત્યાં હું કઈ ખરાબ વસ્તુ છે? હારામાં હારી વસ્તુ છે ત્યાં.
હું હારા મારું છે.
તો ફોરેનર ના આવતા હોય આપણે બધાય, તો આપણે એનું આગતા સ્વાગતા ન કરવું પડે? કરવું જ પડે ને. આપણે ઇન્ડિયન છીએ, આપણો એ ધર્મ છે. તો વાતું કરતા ઈ કાંઈ નહીં. હવે તું જોઈ લે. હવે આ તને એવું બહુ છે ને કે આમ છે ને તેમ છે ને, આ તો હારા ને ત્યાં લગીન હારા, તને હજી મારી ખબર નથી, બરોબર? તો હવે તું જોઈ લેજે, કાલથી તું જોઈ લેજે, સવાર પડે ને ઉઠીને તું કામ કરવા મળજે. હું એકેય કામ કરવાનું નથી. કચરા પોતા વાસણ બાસણ જે કરવું હોય ને એ કરવા મળજે, બરોબર? હું કાંઈ નથી કરવાનું, હું કાલથી સૂતો રહી. હા,
ના ના, હવે કામ તો તમારે કરવાનું જ હોય ને, એ તો કરી નાખવાનું, એવું થોડું હાલે, એવું કરી નાખવાનું.
તો જોઈ છે કેમ કામ થાય છે ઈ. બરોબર? હવે નથી કામ કરવાનું.
પણ એમ કરો ને, હાલો એમ કરો કે એક દી જઈ આવો, હાલો દીવ, બસ એક દી.
મારે ક્યાં જવું છે પણ હવે મારે નથી જવું હવે તો. હવે પૂરું, હવે દીવે નથી જવું, ક્યાંય નથી જવું. હા, નથી જવું મારે,
પણ એક જ દી જઈ આવો ને, એક દી જઈ આવો. આપણે ઇન્ડિયન છીએ, આપણે એને welcome કરવા માટે અંગ્રેજોને જવું જોઈએ, અંગ્રેજોને, ફોરેનરોને.
નથી જવું, નથી જવું હવે, બરોબર? હા, અત્યાર લગીન મેં અમારા ખાધો છે, મેં અહીંયા આવીને તો દુખી થઈ ગયો છે ને, તો હવે આપણે સુખી થવાનો સમય એવો છે.
જઈ આવો ને હવે.
હા, આવા હું આપણને મારી જતા હતા, હે? આવા હું આપણને મારી જતા હતા? આ તો હારા ત્યાં લગીન હારા.
પણ હવે જઈ આવો ને, સીધી રીતે કહું છું તો એક દિવસ જઈ આવો.
હા, નથી જવું. આજે મારો દિવસ છે અને હવે મારો દિવસ આવશે, બરોબર?
પણ વિડીયો કોલ આમ નહીં રાખતા, તમ તાર જાઓ, તમારે જે કરવું હોય સ્વીટ જાઓ તમ તાર.
મારે હવે નથી જવું, બરોબર? ફાઇનલ વાત છે. હવે આપણે જોઈ લઈએ, બરોબર, કેમ બધું થાય છે ઈ. હા, તો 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 તો
તો તમે જોઈ લો, હવે તો દીવાય નથી જવાનું અને હવે ઘરે જ રહેવાનું છે અને ઘરનો ઢૈડો તમારે જ કરવાનો છે, હું તો કરવાની નથી. નથી.
કોણ કરશે?
કામવાળી રાખી લેશું, એક કામવાળી.
કેમ કામવાળી? અમારી વખતે કામવાળી રાખી હતી. હવે કાલે મળીએ બીજા વિડીયો સાથે, બરોબર? હવે કાલથી જો આપણી દાદાગીરી, ઘરમાં દાદાગીરી કેમ હાલે નહીં. આ તો હારા ત્યાં લગી હારા. કાલથી તમે જોજો કેમ આપણે ઘરમાં રહેવાનું નહીં, કાલથી હું તમને શીખવાડી હો. હા, કાલથી એનો રાઉન્ડ શરૂ છે મારવાનો. હા, સમજે શું આપણે મનમાં. હાલ નીકળ, હાલ કાલ પાછા મળશું એક નવા વિડીયો સાથે, બરોબર? બોલવું હોય તો બોલી લાગ નહોતી.
તમે એને કમેન્ટમાં કહી દો, 2 દિવસ આંટો મારી આવે સીધી રીતે, ખોટા ઘરમાં ડખા ન કરાય. સમજાવી દેજો એને કે વયા જાય 2 દી, ખોટું ઘરમાં કકળાટ.
હવે ડખા જ કરવા
હું આ 3-4 દી થી આદરો છે, વાતને આ પૂરી કરવી ને એને કહી દઈ 2 દી જઈ આવે, બરાબર?
નથી જાવું, નથી જાવું, નથી જાવું.
ઈ તો હું મોકલી દઈશ એને છેવટે, અહીંથી આમ ઘા કરીને મોકલી દે, પણ કાલે મોકલી તો દેવા જ છે એને, બરાબર? તો કાલે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.